નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનમાં. મિત્રો, શું તમે જાણો છો કે SIR draft voter list જાહેર થઈ ગઈ છે, જેમાં તમારું નામ ડ્રાફ્ટ લિસ્ટમાં છે કે નહીં, કોઈનું નામ અચાનક કાપી નાખ્યું છે, ડ્રાફ્ટ લેટર શું છે એ તમને ખબર છે, ડ્રાફ્ટ લેટર ઓનલાઈન કેવી રીતે ડાઉનલોડ કરવું એ સમજાતું નથી? તો મિત્રો, આ વીડિયો તમે છેલ્લા સુધી ચોક્કસ જુઓ, કારણ આ એક જ વિડીયોમાં હું તમને સમજાવીશ કે SIR draft voter list શું છે, ડ્રાફ્ટ લેટર એટલે શું, નામ ઓનલાઈન કેવી રીતે ચેક કરવું, ડ્રાફ્ટ લેટર અથવા તો પીડીએફ સ્ટેપ બાય સ્ટેપ કેવી રીતે ડાઉનલોડ કરવી, ભૂલ હોય તો ઓનલાઈન અને ઓફલાઈન સુધારણા કેવી રીતે કરવી, છેલ્લી તારીખ અને મહત્વની સૂચનાઓ. એક પણ સ્ટેપ છોડ્યા વગર સંપૂર્ણ માહિતી જુઓ મિત્રો. તો મિત્રો, આવી ઉપયોગી માહિતી માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી દરેક સુધી માહિતી પહોંચે. તો મિત્રો, આપણે વાત કરીએ કે SIR draft voter list અને ડ્રાફ્ટ લેટર શું છે. તો મિત્રો, ચૂંટણી પહેલાં ઇલેક્શન કમિશન દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર કરવામાં આવે છે. આ પ્રક્રિયામાં ખોટા નામ, ડુપ્લિકેટ નામ, મૃત્યુ પામેલ મતદારો અથવા તો ખોટી એન્ટ્રી દૂર કરીને નવી અને શુદ્ધ મતદાર યાદી તૈયાર કરવામાં આવે છે. જે યાદી અત્યારે જાહેર થઈ છે તેને કહે છે SIR draft voter list. અને આ ડ્રાફ્ટ લિસ્ટમાં તમારું નામ, સરનામું, બૂથ વિગત જેવી જે બતાવે છે તેને સામાન્ય ભાષામાં કહે છે ડ્રાફ્ટ લેટર. મિત્રો, ધ્યાન રાખજો, આ ફાઇનલ લિસ્ટ નથી, આમાં સુધારણા કરવાની તક આપવામાં આવે છે. ત્યારબાદ વાત કરી કે ડ્રાફ્ટ વોટર લિસ્ટ ચેક કરવી કેમ ખૂબ જરૂરી છે. તો મિત્રો, જો તમે ડ્રાફ્ટ વોટર લિસ્ટ નહીં જુઓ તો તમારું નામ ફાઇનલ લિસ્ટમાં રહી ન જાય, ચૂંટણીના દિવસે મતદાન ન કરી શકો અથવા તો પછી ફરિયાદ કરવાની કોઈ તક નહીં મળે. એટલે દરેક નાગરિકે ડ્રાફ્ટ લિસ્ટ અને ડ્રાફ્ટ લેટર ફરજિયાત ચેક કરવી જોઈએ. S I R draft voter list online કેવી રીતે ચેક કરવી તે આપણે જોઈએ. તો હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ સ્ટેપ તમે સ્ક્રીન પર બતાવી શકી છીએ. જેમાં સ્ટેપ વનમાં જોઈએ તો તમારે તમારા મોબાઈલ કે કોમ્પ્યુટરમાં ગૂગલ અથવા તો ક્રોમ કે કોઈ પણ અન્ય બ્રાઉઝર ઓપન કરવાનું છે. ત્યારબાદ તમારે ગૂગલમાં જઈને સૌપ્રથમ electoral search dot E C I dot G O V dot in type કરીને એન્ટર દબાવતા જ તમારી સામે ઇલેક્શન કમિશનરની ઓફિશિયલ વેબસાઇટ ખુલશે. જેમાં વેબસાઇટ ખુલ્યા પછી તમને બે વિકલ્પ મળશે, જેમાં સર્ચ બાય નેમ અને સર્ચ બાય ઇપિક નંબર. એટલે કે તમે મિત્રો, તમારા ચૂંટણી કાર્ડના નામ પરથી અથવા તો તમે તમારા ચૂંટણી કાર્ડના નંબર પરથી પણ સર્ચ કરી શકો છો. જેમાં નામ શોધવાની રીત જોઈએ તો સર્ચ બાય નેમ પર ક્લિક કરો, જેમાં તમારું નામ, પિતાનું નામ, જિલ્લો, વિધાનસભા વિસ્તાર ભરવાની રહેશે. ત્યારબાદ તમને નીચે એક કેપ્ચા કોડ બતાવશે, જેમાં બોક્સમાં કેપ્ચા કોડ નાખવાનો રહેશે. ત્યારબાદ સર્ચ બટન પર દબાવવાનું રહેશે. તરત જ તમારું નામ ડ્રાફ્ટ લિસ્ટમાં દેખાશે મિત્રો. તેવી જ રીતે આઈડીના ઇપિક નંબર પરથી શોધવાની રીત જોઈએ તો ઇપિક નંબર નાખો, ત્યારબાદ રાજ્ય પસંદ કરો અને સર્ચ કરો. ત્યારબાદ નામ, ફોટો, સરનામું, બૂથ નંબર બધું દેખાશે મિત્રો. જેમાં બૂથ અથવા તો પાર્ટ નંબર નોંધવો કેમ જરૂરી છે? તો મિત્રો, ધ્યાન આપજો કે નામ દેખાય પછી સ્ક્રીન પર તમને બૂથ નંબર, પાર્ટ નંબર અથવા તો એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી લખેલું હશે.
આ પાર્ટ નંબર ખૂબ જ મહત્વનું છે, કારણ કે ડ્રાફ્ટ લેટર અથવા તો પીડીએફ ડાઉનલોડ કરવા માટે આ નંબર જરૂરી છે. એટલે કાગળ પર લખી લો અથવા તો સ્ક્રીનશોટ લઈ લો, જે ડ્રાફ્ટ લેટર તમને કામ આવશે મિત્રો. ત્યારબાદ ઓનલાઈન ડ્રાફ્ટ લેટર અથવા તો ડ્રાફ્ટ વોટર લિસ્ટ પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરવી? હવે મિત્રો, સૌથી મહત્વનો ભાગ છે કે ડ્રાફ્ટ લેટર ઓનલાઈન ડાઉનલોડ કરવાની રીત છે, જેમાં ઘણા લોકો અહીં ભૂલ કરે છે, એટલે ધ્યાનથી સાંભળજો. જેમાં ફરીથી ગૂગલ ઓપન કરવાનું રહેશે તમારે. ત્યારબાદ ગૂગલમાં લખો C E O Gujarat Electoral Roll P D F અને ઓફિશિયલ સીઈઓ ગુજરાત વેબસાઇટ ખુલશે મિત્રો. ત્યારબાદ તમારે વેબસાઇટ ખુલ્યા પછી તમારું ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો પસંદ કરો અને તમારું એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી પસંદ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, હવે પાર્ટ નંબર નાખો, જે તમને કીધું હતું અગાઉ કે સ્ક્રીનશોટ અથવા તો કોઈ પણ જગ્યાએ તમારે નોંધી લેવાનો રહેશે, તે પાર્ટ નંબર નાખો જે આપણે પહેલાં નોંધાવ્યો હતો તે. ત્યારબાદ પાર્ટ નંબર સિલેક્ટ કરતાં જ પીડીએફ ડાઉનલોડનો વિકલ્પ આવશે, જેમાં ડાઉનલોડ પર ક્લિક કરો અને પીડીએફ તમારા મોબાઈલમાં સેવ થઈ જશે. મિત્રો, આ પીડીએફ જ તમારું એસઆઈઆર ડ્રાફ્ટ લેટર અથવા તો ડ્રાફ્ટ વોટર લિસ્ટ છે. જે ડ્રાફ્ટ લેટર પીડીએફમાં શું છે ચેક કરવું? તો મિત્રો, પીડીએફ ખોલ્યા પછી ફક્ત નામ જોઈને બંધ ન કરશો, જરૂરી ચેક કરજો. એટલે કે મિત્રો, તમે આ ડ્રાફ્ટ લેટરમાં તમારા ચૂંટણી કાર્ડને લગતી માહિતી ચેક કરવાની હોય છે, જેમાં તમારું નામ, પિતાનું નામ, ઉંમર, સરનામું, ઇપિક નંબર અને બૂથ નંબર. કોઈ ભૂલ દેખાય તો તરત સુધારા કરવી જરૂરી છે. મિત્રો, ડ્રાફ્ટ લિસ્ટમાં ભૂલ હોય તો શું કરવું? હવે મિત્રો, સૌથી મહત્વની માહિતી જોઈએ તો જો તમારા ડ્રાફ્ટ લિસ્ટમાં તમારું નામ ખોટું હોય, ઉંમર ખોટી હોય, સરનામું બદલવું હોય, ફોટો ખોટો હોય, નામ જ નથી, તો તમે ક્લેમ એન્ડ ઓબ્જેક્શન કરી શકો છો મિત્રો. તો તેના માટે કયા ફોર્મ ભરવાના હોય છે? તો ફોર્મ છ એટલે કે નવું નામ ઉમેરવા માટે ફોર્મ છ તમારે ભરવાનું રહેશે. ફોર્મ આઠ એટલે કે નામ, ઉંમર અને સરનામા સુધારવા માટે તમારે મિત્રો ફોર્મ આઠ ભરવાનું હોય છે. અને ફોર્મ સાત, જો ખોટું નામ કાઢવું હોય તો તમારે મિત્રો ફોર્મ સાત ભરવાનું રહેશે. ઓનલાઈન ફોર્મ ભરવાની રીત તો તમને મિત્રો અમે કહીશું કે વેબસાઇટ પર લોગિન અથવા તો રજિસ્ટર કરવાનું રહેશે, જેમાં સૌપ્રથમ તમારે મોબાઈલ નંબર નાખવાનો અને ઓટીપી વેરીફાઈ કરીને લોગિન થઈ જવાનું છે. ત્યારબાદ તમારે જે પણ ફોર્મ લાગુ પડતું હોય તે યોગ્ય ફોર્મ પસંદ કરી જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાના હોય છે, જેમાં આધાર કાર્ડ, લાઇટ બિલ અથવા રેશન કાર્ડ અપલોડ કરવાનું હોય છે. જેમાં ત્યારબાદ તમારે સબમિટ કરવાનું છે અને રેફરન્સ નંબર સાચવીને રાખજો. એટલે કે મિત્રો, તમે તે ઓનલાઈન ફોર્મ ભરશો એટલે એક રેફરન્સ નંબર તમને મળશે, જે રેફરન્સ નંબર તમારે સાચવીને રાખવાનો રહેશે. ત્યારબાદ ઓફલાઈન સુધારણા કેવી રીતે કરવી? એટલે કે મિત્રો, જો તમને કોઈ પણ માહિતી ખોટી અથવા તો તમારું નામ છે અથવા તો સુધારવાનું છે, નામ કમી કરવાનું છે, તો તેને ઓફલાઈન કેવી રીતે પ્રોસેસ કરવી? તો મિત્રો, જો તમને ઓનલાઈન ન આવડે તો તમારા વિસ્તારના બીએલઓ એટલે કે બૂથ લેવલ ઓફિસર અથવા તો ગ્રામ પંચાયત અથવા તો ચૂંટણી કચેરી પર જઈ શકો છો. ત્યાંથી ફોર્મ છ અથવા સાત, છ અથવા આઠ ભરી શકાય છે અને બીએલઓ તમારી મદદ પણ કરી શકશે. મિત્રો, મહત્વની ચેતવણી અને છેલ્લી તારીખ જોઈએ તો મિત્રો, ખૂબ ધ્યાન આપજો. ડ્રાફ્ટ લેટર ડાઉનલોડ નહીં કરવું.
ભૂલ હોવા છતાં સુધારણા નહીં કરો તો ફાઇનલ વોટર લિસ્ટમાં નામ નહીં આવે. એટલે ડ્રાફ્ટ લિસ્ટ ચેક કરો, ડ્રાફ્ટ લેટર પીડીએફ ડાઉનલોડ કરો અને સમયસર સુધારણા કરો મિત્રો. ત્યારબાદ સ્ટ્રોંગ એન્ડિંગ, એટલે કે મિત્રો, તમને વાત કરીએ તો આજના વિડીયોમાં આપણે શીખ્યું કે એસઆઈઆર ડ્રાફ્ટ વોટર લિસ્ટ શું છે, ડ્રાફ્ટ લેટર એટલે શું, ઓનલાઈન નામ કેવી રીતે ચેક કરવું, ડ્રાફ્ટ લેટર પીડીએફ કેવી રીતે ડાઉનલોડ કરવી, ઓનલાઈન અને ઓફલાઈન સુધારણા કેવી રીતે કરવા. તો મિત્રો, જો તમને આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને યોજના માર્ગદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ સરકારી યોજના અને ચૂંટણી માહિતી સૌથી પહેલાં અને સરળ ભાષામાં અમારી ચેનલ પર તમને મળશે મિત્રો.